Jamnagar તાલુકાના આમરા ગામમાં રોટલાથી વરસાદનો વરતારો જોવાની અનોખી પરંપરા આ વર્ષે પણ જાળવી રાખવામાં આવી. Jamnagar નજીકના આમરા ગામમાં રોટલાથી વરસાદનો વરતારો જોવાની સદીઓથી વધુ પુરાણી પરંપરા છે. ત્યારે અષાઢી મહિનાના પ્રથમ સોમવારે ગામમાં ભમરિયા કૂવામાં રોટલા પધરાવી ખેતી પ્રધાન ગામડાના વર્ષના ભાવિનું અનુમાન નક્કી કરવામાં આવે છે. દરમિયાન આજે બપોરે 1 વાગ્યા આસપાસ ગ્રામજનોની હાજરીમાં પૂજા અર્ચના બાદ આ વિધિ સંપન્ન થઈ હતી અને સારા ચોમાસાના એંધાણ મળ્યા હતા. Jamnagar નજીકના આમરા ગામમાં દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાની સાથે અને તાલે ઉમટી પડે છે અને ગામના સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાળંદના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યારબાદ ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે કૂવામાં રોટલો પધરાવાય છે અને કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન નક્કી કરવામાં આવતું હોય છે. આ વખતે રોટલો કૂવાની વચ્ચોવચ્ચ પડી ઈશાન ખૂણા તરફ ગયો હતો, જે અતિ શુભ સંકેત હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. ત્યારે આ અંગેની વધુ વિગતો આપવામાં આવી હતી.
આમરા ગામ Jamnagar જિલ્લાનું. અમે આ ગામજનો સર્વે માતાજીના અમે નિવેદ કરી, બધા દેવસ્થાનને ધજા નારિયેળ સિંદૂર ચડાવી, પછી વેરાઈ માતાજીના મંદિરે આવી, પછી રોટલા અમે અહીંયા ધરી અને પછી દરબારનો દીકરો નાખે ભમરિયા કૂવામાં, પછી ગામજનો સાથે હોય અને અમે તારણ કાઢી રોટલો ઉગમણો આથમણો અત્રાદો દખણાદો જાય એ ઉપરથી. એટલે આજે ફેરે ઉગમણી સાઈઝ એક રોટલો ગયો, એક અત્રાદો નહીં હોય એટલે વરસાદ સારો થાય, થોડુંક પાછતરો થાય પણ વરસાદ પાવરફુલ, નદી નાળા છલકાઈ જાય એવી શક્યતા છે. બાકી સાચી તો માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કર્યું. લગભગ અમારો બોલ કોઈ બી ફેલ જતો નથી અને માતાજી જવા પણ નહીં દે, અમે એવું આશા રાખીએ.
ઉભા રહેજો.